તો રાજકોટમાં એજ્યુકેશન મોલ શાળાઓની મિલીભગત સામે આવી છે. નાના મવા રોડ પર એજ્યુકેશન મોલ દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી. જગ્યા રોકાણ શાખા પહોંચી સ્થળ પર અને પાંચ હજારનો દંડ ફટકાર્યો. એક કલાકમાં દબાણ દૂર કરવાની નોટિસ પાઠવવામાં આવી છે. મહત્વનું છે કે એક કલાકમાં દબાણ દૂર કરવાની નોટિસ આપવામાં આવી. રાજકોટમાં એજ્યુકેશન મોલ શાળાઓની મિલીભગત સામે આવી છે. નાના મવા રોડ પર એજ્યુકેશન મોલ દ્વારા દબાણ કરવામાં આવ્યું. જગ્યા રોકાણ શાખા સ્થળ પર પહોંચી અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો. સાથે સાથે એક કલાકમાં દબાણ દૂર કરવાની નોટિસ ફટકારવામાં આવી.
અ, રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીએ એક અઠવાડિયા પહેલા જ એક પરિપત્ર કર્યો છે કે રાજકોટની કોઈ ખાનગી શાળા વિદ્યાર્થીઓને યુનિફોર્મ, સ્કૂલ બેગ, પુસ્તકો લેવા માટે ચોક્કસ સ્થળ ઉપરથી ફરજ નહીં પાડી શકે. તેમ છતાંય રાજકોટના અનેક શાળાઓએ વિદ્યાર્થીઓને સર્ક્યુલરો મોકલ્યા છે કે રાજકોટના નાના મવા રોડ ઉપર આવેલા એજ્યુ મોલની અંદરથી તમારે ખરીદી કરવી. ક્યાંક ને ક્યાંક આ એજ્યુકેશન મોલ એ રાજકોટના નામાંકિત પાંચ સ્કૂલના સંચાલકોએ આ ઊભો કર્યો છે અને રાજકોટના ખાનગી શાળા સંચાલક મંડળની અંદર પાંચસોથી વધુ સ્કૂલો સંકળાયેલી છે. હવે તમે આ વિદ્યાર્થીઓની સંખ્યા ગણો એટલે સાતથી આઠ લાખ જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા થાય. હવે વિદ્યાર્થીઓને લૂંટવા માટે રાજકોટના ખાનગી શાળા સંચાલકોએ હવે વેપારીઓ બની અને આ ધંધા ચાલુ કર્યા હોય ત્યારે રાજકોટના નાના મોટા સ્ટેશનરી અને યુનિફોર્મના આઠસોથી વધુ વેપારીઓના રોજગાર ધંધા ઉપર તરાપ મારી છે. અને બીજી મુખ્ય વસ્તુ એ કે જે વસ્તુ વાલીઓને બજારની અંદરથી ત્રણસો અને ચારસો રૂપિયામાં મળતી યુનિફોર્મ કે સ્કૂલ બેગ કે કોઈ પણ જાતની, આ એજ્યુકેશન મોલની અંદર હાઈ પ્રોફાઇલ કંપનીના અગિયારસો થી બારસો રૂપિયા મળે, જેમાં સ્કૂલો સજેશન કરે તો સ્કૂલોનું પચાસ ટકા કમિશન હોય અને પચાસ ટકાનો નફો છે એ એજ્યુકેશન મોલને હોય. રાજકોટના જીનિયસ સ્કૂલના સંચાલક ડીવી મહેતા, મોદી સ્કૂલના સંચાલક રશ્મિકાંત મોદી, મહાત્મા ગાંધી સ્કૂલના પરીક્ષા સહિત અન્ય બે સંચાલકોની માલિકીનું આ એજ્યુકેશન મોલ છે. પરંતુ આ એજ્યુકેશન મોલ સાથે રાજકોટની ચારસોથી વધુ શાળાઓને અહીંયાથી ખરીદી કરવા માટેની સૂચનાઓ આપી છે.